વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે ગુજરાતીની પરીક્ષા છે ત્યારે ખાસ જે ઇમ્પોર્ટન્ટ નિબંધ, અર્થવિસ્તાર પ્રશ્નોની વાત કરીશ આ વિડીયોમાં, જે તમે એકવાર જોઈ લેજો, જેથી તમારે બાકી ન રહી જાય, બરાબર? કે આ તો મિનિમમ પ્રશ્નો તમને આવડવા જ જોઈએ એવા પ્રશ્નો છે. તો જો સૌથી પહેલાં તો આઈએમપી પ્રશ્નોની વાત કરીએ તો ત્રણ ગુણના તમે જોઈ શકો છો અહીંયા પ્રશ્નો પદ્ય વિભાગમાંથી. આટલા પ્રશ્નો ખાસ કરી લેજો, ઓકે? એકવાર જોઈ લેજો. દરેક કવિતામાંથી જે ભાવાર્થ છે, જે મેઇન કે ભાઈ એનો જે અર્થ છે, એ એકવાર વાંચી લેજો, એટલે તમને પદ્યના બધા જ પ્રશ્નો I think આવડી જશે, રાઈટ? જેમ કે તમે અહીંયા જોઈ શકો, કવિ શિકારીને શું શિખામણ આપી શકે, આપે છે, વૈષ્ણવજનના લક્ષણો, પછી મનસ્થિતિ, મધ્યવર્તી વિચાર, ભાવાર્થ, આ બધું જ જે છે એ એના અર્થ ઉપરથી જ હોય છે. એટલે તમે એકવાર તૈયાર કરી લેશો એટલે ઇઝીલી તમને આવડી જશે. ત્યારબાદ ગદ્યની વાત કરીએ તો ગદ્યના આટલા પ્રશ્નો કરવાના છે ખાસ, બરાબર? મિનિમમ આટલા પ્રશ્નો એકવાર તૈયાર કરી લેજો, ઓકે? ત્યારબાદ વાત કરીએ બે ગુણના પ્રશ્નોની, તો પદ્યમાંથી આટલા પ્રશ્નો છે, સ્ક્રીનશોટ પાડી લેજો. આપણે તમારો બહુ ટાઈમ નહીં બગાડીએ. અને મારી એક વિનંતી છે તમારી કે યુટ્યુબ પર તમે બહુ ટાઈમ બગાડતા પણ નહીં, બરાબર? કારણ કે જો સારા માર્ક્સ લાવવા છે, જો ટોપ કરવું છે, તો લોકો યુટ્યુબ આખો દિવસ જોતા નથી. હા, એકાદ કલાક તમારે જે શીખવું છે એના માટે તમે જુઓ, બરાબર છે, બાકી don't waste your time, okay? તો આ છે બે ગુણના પ્રશ્નો. ત્યારબાદ નિબંધની વાત કરી લઈએ તો મારા શૈશવના સંસ્મરણો. હવે જો નિબંધમાં ખાસ હું તમને એક કહી દઉં કે દર વખતે આઈએમપી સિવાય પણ નિબંધો આવે છે. એવું નથી કે ભાઈ બેઠા આઈએમપીમાંથી જ પૂછાશે, પણ આટલા તો તમને મિનિમમ આવડવા જોઈએ એવા નિબંધો છે આ, બરાબર? કે જેથી તમે આમાંથી કંઈ કોઈ બીજો નિબંધ પૂછાય ને તો પણ તમે કંઈક લખી શકો એના માટે, ઓકે? તો મારા શૈશવના સંસ્મરણો, સૃષ્ટિનો છે એક જ પુકાર, દીકરી બચાવી કરો ઉદ્ધાર, રોગચાળો, નારી તું નારાયણી, મારો પ્રિય સર્જક, પરિશ્રમ એ જ પારસમણી, ત્યારબાદ જીવનમાં રમતગમતનું સ્થાન, મહત્વ, પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન, ઓકે? ત્યારબાદ વાત કરીએ અર્થ વિસ્તારની, તો અર્થ વિસ્તાર પર પણ બધા અલગ અલગ પ્રકારના હોય છે, આના સિવાય પણ પૂછી શકે, પણ આ જે ખાસ જે રિપીટ થયેલા હોય એવા છે, બરાબર? જે તમારે ખાસ તૈયાર કરવાના છે, તો આટલા એકવાર વાંચી લેજો, ઓકે? ત્યારબાદ અહેવાલની વાત કરી લઈએ તો પર્યાવરણ દિવસ અંતર્ગત રક્તદાન શિબિર, નિવૃત્ત તથા શિક્ષકનો વિદાય સમારંભ, રમતોત્સવ, વિદ્યાર્થીઓના વિદાયનો સમારોહ, પછી પુસ્તક પ્રદર્શન, સ્વચ્છતા અભિયાન અને વિજ્ઞાન મેળા. તો વિદ્યાર્થી મિત્રો, તમારો બહુ ટાઈમ ના બગાડતા આપણે જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ મેં તમને અહીંયા આપી દીધું છે, એકવાર રિવાઇઝ કરી લેજો, બધું જોઈ લેજો. ઓલ the best exam માટે. ફરી મળીએ નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.